હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને પગલે નબીપુર પંથકમાં ગઈકાલ રાત્રિથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે ખેતરો અને નાળાઓમાં નવા નીર ઉમેરાતા ચારે બાજુ પાણી જ પાણી દેખાઈ રહ્યા છે. વરસાદના આંતરિકને કારણે ધરતીનો તાત ગણાતા ખેડૂતોના માથે ચિંતાના વાદળો ઘેરાયા છે. જે ખેડૂતોએ ખેતરોમાં પાકની રોપણી કરી છે તે સંપૂર્ણ નાશ પામે તેવી હાલત થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો ઘેરી ચિંતામાં સરી પડ્યા છે. ચાલુ વરસાદે અચરજ પમાડે તેવી ઘટના પણ સામે આવી છે, જેમાં માછલીઓ જે જળજીવ કહેવાતું હોય છે તે પણ રસ્તા ઉપર સાહેલ ગાહેલ નીકળી પડે છે. જો વરસાદની આ તોફાની બેટિંગ વણથંભી રહેશે તો શાકભાજીનો પાક ધોવાઈ જવાની દહેશત સેવાઈ રહી છે. હજુ પણ આગામી દિવસમાં અતિ ભારે વરસાદ ભરૂચ જિલ્લામાં થશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. અવિરત વરસાદમાં નબીપુર ગ્રામ પંચાયત અસરગ્રસ્તો માટે મદદરૂપ થવા માટે સજ્જ છે અને ગ્રામજનોને કોઈ જ વિપડામાં ગ્રામ પંચાયતનો સંપર્ક કરવા અથવા તો ગામના તલાટીનો સંપર્ક કરવાની અપીલ કરાઈ છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, નબીપુર.